મારા ભાઈએ ચો મેં સગનના ઘેર મોકલ્યો, આવ્યું હો દલાજીને તંબુ આવ્યું. હવે જવા દે દલાજી જોડે, બે જણા વાત કરીએ પછી ઘેર જાઉં. હું તો સવારમાં ચાલ લઈને આવ્યો હું, જવા દેજે જતા આવ્યું દલાજી જોડે.
સપનું સપનું આવ્યું, ખેતરમાં માલ ખૂણામ. હે, સપનું સાચું પડ્યું છે. શું સપનું આવ્યું મન તો? મારા ખેતર ખૂણામાં માટલું જડ્યું. હા, માલનું માટલું જડ્યું. સાચું હશે સપનું, સાચું જ હોય. મને તારે ઉપડવા દે ફટાફટ, અને એકલો જાઉં, કોઈ કહું ના. ગઢ્યાવું ફટાફટ, કદાળી લઈ આવજે ઘેરથી.
ના તારી દલાજી ખજાનાનુ સપનું આવ્યું એ ખેતરમાં, માર ભાઈને જઈને કહેવું પડશે. જેવું તેવું નહીં, ખજાનાનું આવ્યો ખજાનો. એ માર ભાઈને બે અમે લેવા જઈએ, અમાર તો બેડો પાર થઈ જાય. દલાજી આવતા હોય તો મારા ભાઈને બે લઈને જાઉં ફટાફટ.
મારો ગોડો તો નાઈ જાય. હાલ તારનો પોટો લઈને આવ્યો, નાહી ગયો. ચોકન શીખી કે ઓમથી આવે ઓમથી આવે તો ઠેકોણા.
ભાઈ ભાઈ ભાઈ, દલો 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 મારી નહીં જો વાત તો પણ મારી.
દલો મરી ગયો તો તું ચમ હપતું હપતું આવું? તને મારી ના શકું દલા એવું
ના ના, મને કોઈ નહીં કર્યું દલાએ.
તાર શું કર્યું?
હું ગયો તો પેલા સગન ઘેર ગયો તો
એટલે તું હું એકણ કહું પોટલો નાસીને આવ્યો, બાર બાર તો વળ્યો.
તે ચાર તો લઈને આવ્યો તો વાત તો ભરતું
એ તો મને ખબર છે તું ચાલ લઈને આવ્યો, પણ એકણ ઘેર તો આપવું તું. ગાયો ગા પટ્ટી મારીને ચોકન જતો રહ્યો તું.
માર વાત ઉભા. સગન ના ઘેરથી વળતા આવતો હતો ને હું, તે દલો તંબુ મૂંઝ્યો તો તે હું તંબુ ગયો.
આ તે તંબુ મૂંઝ્યો એમાં શું થઈ ગયું? એ તું એનું તંબુ હોય તો ઊંઘ.
તે મને હું ઓમ ઓમ હાથ કરતો હતો, તો મેં કીધું મને શું થયું? તે ફટ લઈને ઊભો થઈ ગયો, હું પાછળ બેસી ગયો. તે એકલો ને એકલો વાતો કરતો હતો, મારા ખેતરમાં ખજાનો.
હા તે એમાં શું વાત કરી આવું?
સાચું કહું,
એટલે ના હોય તું વળી શું ખજાનાની વાતો કરી? ખજાનો હતો છે ક્ષેત્રમાં ક્યાં મેલ્યો છે?
એને કોકે મેલ્યો છે એને ગજે વારીનું.
હા તે સપનું આવ્યું કે એમ ના હોય એવું બધી વાતો હોય.
હોવ,
લે ના હોય ખજાનો બજાનો તારે.
અસેલા એના સપનામાં આવ્યો
તે જોયો તું ભાળ્યું સપનું જોયું
મેં તો એરો કહેતો તો સાચું પડી જાય હો, આપણે બે કિસ્મત જાગી જાય, એના પેલા પહોંચી જવું હો.
તને ખબર જ ચોકણ? હા, અને આવું ના હોય તું બતાવે ગયા ગળપણમાં ખાડા ગોદાવરાવે ને બોદાવરાવે ના મજા આવે.
એનું ખેતર નહીં પેલું, હવે ખૂણો કીધો ચયો ખૂણો ખબર નહીં.
એટલે ક્યાં ખેતરનો ખૂણો કીધો?
એ પેલું નહીં રહ્યું આપણા જોડે રહી ને
હા, ઓ ઓ જોઈ જોઈ.
એની વાત કરતો હતો.
એટલે એ એમને એમ કહેતો હતો, સાચું કહેતો હતો?
ઉઈ ગયો તો ઊંઘમાં ઊભો થઈને ખજાનો એમ બોલ્યો ફટ લઈ.
સાચું કી?
સાચું.
એટલે એ દલો ચો અત્યારે હાલ?
દલો તંબો મૂંઝ્યો તો હીરો નીકળ્યો, એને ઊભો થતા તો હું ફટ લઈને આવતો રહ્યો.
એટલે રહ્યો અત્યારે તો હેડ્યો
હીરો કદાળી લઈને ખજાનો ખોદવા જાય.
ખોદવા હેડ્યો હેડ્યો.
ઓવા
તું ખોટ તને ફાઇનલ ખબર હે ખજાનો? હ, ફાઇનલ ને?
ફાઇનલ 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 ફાઇનલ.
લે હેડ, કશું કરવું નહીં, હેડ પેલો પાવડો કાઢ, હું કજાડી લઉં, હેડ ફટફટ હાલ હાલ લત તું જા લેતા ફટ દઈને હેડ
એના પેલા પહોંચી જઈએ આપણે બે.
સપનામાં ચાર ખૂણા, પાછો રહી રહીને પાછું મનમાં એવા વિચાર આવું કે જોમફળી, મને લાગે જોમફળી જ છે. સપનામાં જોમફળી આવતી જ હતી, પણ મેં ઘણી ચાર ખૂણા કર્યા. ફટાફટ જતો માલા માલ થઈ દઉં.
હેડ કર મરેલા, ફટફટ હેડ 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 હેડ.
એ આયો આયો ભાઈ આયો.
તું પેલી વાત તો જો આ માલ ના નીકળ્યો ને તો તને કોઈ દી ગાલે
હા શું ટોકા પાડે?
તો હેડે
કોઈ નહીં લે છે. તમ જવું અત્યારે હાલ પોણી વાળો અમારે.
એક કજાડી પકડીને એક પાવડો પકડ્યો. તારે ચોકડ આ કજાડી ચો લઈને હેડે?
એ પેલે ખેતરના શેઠો બોયડો થઈ ગયો હું વધારે.
ઓહો
લહતા હું એ નવરો તે આવું તમારા અંગાત.
ઓને તો કન લઈ લેવો હો, ઓને ના પાર્ક કે કોમ છે અમારે મોડું થા.
જમા મોડું થા, બે ત્રણ વાગશે લે.
એટલે આ વાઢા મોડ થાય, હું તો એકલો આવતો રહીએ કે.
ઓને શું કરવું લે, અરે જહા નહીં વખો લાવશે.
લેડો લેડો, હું આવું હેડો.
પણ તું એક કામ કરો, તું જા લે, મારે શેતારે શેઠો બધું સાફ કરી દેજે.
હવે લેજે લે લે
આ તો મને એટલે મારા કરવાના શેઠા સાહેબ, મારા માટે આવ્યું હે.
તારા શું કામ છે? આ ખોટો તડકાનો મોદો પડે એના કરતા ઘેર જઈને આરામ કર શાંતિ. તારા ચો છેતા મોટા મારવા ના આવે બહુ છે તારા.
ના ના, મારા આબુ જ છે, હેડો ને આબુ હેડો.
તા નહીં આબો. યા ઓને તો ચેડો પકડ્યો, હવે જતોય ને એવું કરશું.
હું કરું એક તો આને વાત તો કરવી પડશે. દલાન પેલા આરે આપડે પોકવાનું છે. દલો પોતું કે કજાડી લઈને હેડ્યો
હેડ ના લેવું ભાગ બે ના ત્રણ.
ભાગ પણ એ તો હવે એ જ કરીશું, પણ વાત
હું વાતો કરો હો ખોંજી ખોંજી તમે તો.
દલા ભાઈ ચમન ચમન હું કહેતો હતો,
ચમન ચમન
હા,
જો આ તો વાત કોઈ થવી ના જો બરાબર.
એ તો એવી કેવી વાત હતી, કોઈ થવી ના જુઓ.
ઓમ તો અમે તને ના કહીએ, પણ અમારે થોડું મોડું થાય છે. અમારે પેલા ભાઈ પહોંચી જાય હાથ વખો કરશે.
એટલે ચો જવાનું હે?
તો કોઈ હત નહીં જો પણ
કોઈ નહીં કોઈ નહીં.
હા,
આજે આવ્યો વાત લઈને બરાબર.
ઓની હું વાત હોય લે.
એમ કે છે કે દલાન સપનું આવ્યું, એટલે આજે કે હું દલાની બે હવા જતો હતો અને દલાન સપનું આવતું હતું, દલો ઓમ ઓમ કરતો હતો સપના.
હા હમ હા,
હું સપનામાં ચોક ડૂબતો હશે ચોક કરતો, મને એવું લાગ્યું બોલ્યા.
દલો કૂદતો તો હું. હા
પછી આવને મને કીધું કે એને સપનું આવ્યું કે ઓમ ઇન ખેતર હે કે આપણા ખેતર અમારા ખેતર પેલું નહીં, આ બાજુ ખૂણામાં તારું ના બાજુ એનું ના બાજુ મારું, એ ખૂણાવાળા એના વચ્ચેવાળા ખેતરમાં ખૂણામાં માલ દાટેલો હતો.
હમ ઓ
આ આ આ એવી વાત લઈને આવ્યો.
ઓ તે આ એવું લઈ વાત લઈને આવ્યો, કોને હું ખબર પણ
મારી વાત સાંભળ. એટલે હું એને કીધું આપણે ચોખ્ખી હતો માલ ના નીકળે તો એક ખૂણા ખાડા ખોદા મને ગાલ દઉં, પણ મારી વાતો પર
આ કદાળી થી નહીં ઓને દાટવું પડશે, નહીં જડે તો મહેનત કરાવશે ને ખોટી તો.
એને એને હા હા પણ અભળ જઈએ બરાબર. હાલ તો નજીક ઈકણ જ જઈએ, પણ દલો હેડ્યો છે ઘેરથી ગાયો ગા કજારી લઈને, એટલે મને વિશ્વાસ આવે. મૂકું છું કશા તાણ જ ભાઈ હેડ્યો છે.
અરે જુઠ્ઠું તો નહીં બોલતો, અને ભાળી તો નહીં કીધું ને.
ના ના આબુ જ કોઈ નહીં હેડજે ભાઈ, ઓન નહીં લઈ જવું.
લે માં આબુ જ છે, આબુ જ છે.
પણ તો એક વાત માનવી પડશે,
હા તો અભળ
હું
ચાર ખૂણા એ બે ખૂણા અમે એક એક ખોચું, બે તારા ખોદવા પડશે.
ચમ બે મારે તો બે માં જડશે જ મારું
તમ તમ મફતનો
તો લે તાર જોયું જ લઈ ખોદતા લે, અમે નહીં આપવું
તાણ.
મફતનો ભાગ લેવો નહીં.
અત્યારે હું ગોદાય ને તમારે ગોદાવાનું,
હા તો એમ આ ગોદામ તો ના પાડીએ, પણ હેટકા પેલો પોક્યો છે.
અને નહીં જડે ને તો પેલા ઓને પા ઓઢાને જ ભમાય.
હા તો હું એ તું તારા પેલા હું એને ભમાવાનો તું જો.
હાર હેડો, હાર હેડો. હા દોયા થાચી ગયો, તારો ગોદવું પડશે આમાં.
અરે
તઈ ખાડા તો ગોદ્યા.
હું તો આ ખેતરમાં હેડવામાં થાચે બોલી એક બે ને અત્યારે ચાર ખૂણા.
અલ્યા તું ચોથો ગોદી તો વળી તારા આઈ ગયું તો આઈ ગયું, તો તારો ભાઈ હું મેલે નહીં.
હા હું ગોદું, હા હું ગોદું, હું ગોદું. એક કામ કર. હા કશો વાંધો નહીં,
હું ઊંધી કડાઈ મેં પટાઈ નાખ્યો હોય.
તું પટાઈ નાખજે ને હું ખોદવાનું ચાલુ કરું છું.
તું ગોદ, તું ગોદજે, હું બેહું હોય નજી.
જે નજીક બેસ તું, બરોબર ગોદજે થોડું ઘણું હાથમાં આવી જાય.
આ પોળું કેમ કરે પોળું?
મારા ભાઈને જ દાટી દેવો હતું. આ છેલ્લો ખૂણો ચમ શું વાત થઈ હતી?
એ સાચી વાત છે. હું પેલા ઓને ભમાઈ જ નાખું.
અળખાને છે દાટું હોય કર આ ગાંઠ ફટફટ એને પોવાય માટે કરું અળખાન
ભાઈ. બોરે માટી કાઢો.
રાગા રાગો પાહુ
દાટવા.
ખોદ ખોદ
વરખજો, ફૂટી ના જાય કોઈ હોય તો.
અરે હું હશે હારું અંદર, હું એ વિચારું બસકું ભર્યું હોય કોઈ બેલ્યું હોય અંદર શું હોય ખબર હું.
અચ્છા માલ તો હું તો કોઈ બખરતો જ નહીં લે ડોલા.
એટલે માટી એ કોક
ના લે આ
તો દલો દેખાતો નહીં, આમ દલો ના આવ્યો હોય.
આવ્યું લે, ત્યાં કોક આવ્યું, કોક આવ્યું.
બોરે બોરે કાઢો.
એટલે આરા ખેતરમાં જ છે કે બીજા ખેતરમાં છે?
એટલે આ દલિયાના એક ખેતર ચો દસ પંદર ખેતર હી.
હા એ વાત સાચી.
એવું હોય એમ?
તાણ
અરે પેલો દલો આવ્યો લે, દલો આવે લે.
આવે લે સાઈડમાં રહ, સાઈડમાં રહ, હવે સાઈડમાં રહ,
એમ કે હંતે જાઉં, હંતે જાઉં,
કરજે તું હંતાણ કર.
સાઈડમાં રહ તું કોઈ નહીં જવું આટલામાં તું હેડ ગાયો.
હંતાવાન કર.
માલા માલ દલો માલા માલ કયો શું કહેવાય છે? દલો માલા માલ. આ જોમફળી આવી ગઈ. હળો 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 ફટાફટ.
પેલો દડો તો જોફડી જોફડી કરે.
ઓય ઓય અને વાઢો તો ખૂણા ગોદાવે, ખબર નહીં પડતી.
ઓય ઓય બે
ઓય હંતે જા, ઓય
એમાં દેહ ચો ખજાનો હો લે.
ખબર નહીં પડતી.
ઓય તું હંતા, તું ઓય હંતે જા, ઓય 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 રાખી રે તો ગોદો
ચોફડી દે તો ગોદવા ચાલુ કર્યું લાગે.
ગોદો. વાત તો સાચી. ઓમ માલ છે તાણા આવ્યો છે, એમને નહીં આવ્યો હોય.
એમનું તો કદાચ નહીં લાયો કારે. આ વાઢો કે તો વાત સાચી, પણ મને બતાવ્યું એટલે કતા કઈ લઈને તો જતા રહ્યા હોત.
પૂરી વાત વાપરવા રહ્યો નહીં ને એમાં આવતી.
તો ખબર નહીં
પણ જો ચમ લે આવ્યો પેલું જોવો કે શું કરે એ રહ્યો.
હા તું જો, હા જો જો પેલા એને ગોદવા દે કે હા કાકા, પછી જેવું નીકળે એવું પહોંચી જઈએ.
બરોબર ગોદર માલ તો હાથમાં આવશે હો.
જોક ઓઠે નહીં ચડતો, ચેવું ગોદવા વળગ્યો.
પછી નીકળવા દે, પછી આપણે જઈએ.
હાલ જોઈ રે કે બોલ્યા વગર ઓમ ઓમ નજર નાખે અલે ઓઠો તો
ઓઠરે ઓઠરે તો દેખાય નહીં.
એ એ
એકલો કોઈ હોય નહીં પાવ છે બધા જ લ્યા. દલો માલા માલ, ખાલી માટલું નીકળી જાય ભરેલું માલનું, એટલે વાર્તા પૂરી. હોપ ચડ્યો, હોપ ચડ્યો. ના મેલું પણ આજ તો નહીં મેલું. દલો માલા માલ કહેવાય છે. આવો શેઠ, દલા શેઠ આવો, દલો શેઠ. કેટલું મન વચ્ચે માર. આઈ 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 માલ નીકળી ગયો, માલ નીકળી ગયો. લા લાલ લુગડું બેઠેલું, આખું માટલું અલ્યા.
ખજાનો.
દાદા હું કર્યું હોય હું નાટલું
દલા હું કરો?
આવું
એટલે હું હા
આ તો આપડે ડોહાનું માટલું પેલું એ હતું ને પોણીનું, એનું આપણે ઠંડુ કરવા મેલી તું.
એવું હતું
કોઈ ઠંડુ કરવા મેલી કેમ લાવું કાઢું?
અલ્યા તમે તો આયા.
ના, મેં હોય ખેતરમાં પેલું હોય આપણે શેઢો સાફ કરતા હતા ચમન ના બાજુમાં
અલ્યા તારી આ એકમાં ચાર જણા છે. અરે મેલશી નહીં.
આમાં દલા કાઢ્યા લે
એ રાજો રાજો રાજો.
એટલે બરાબર બરાબર કાઢ્યું.
અલ્યા આ તો મારે પોણી ઠંડુ પીવા માટે મેલી તો અંદર ગાલી તો જમીનમાં ઠંડુ રે એટલે
લાયક તારસ લાજી, હું થોડું પીવું.
હા પીવું તો પડશે,
તું ઘેર વઢા થઈને પીક કોઈ કોણ આવ્યો.
લાવજો એટલે આ પાણી આમ ના હોય યાર.
ના હોય સાચી વાત. આવી રીતે કોણ પાણી મેલે?
હરખા હોય આમ પાણી.
હા, આ ખજાનો જ આવી રીતે હોય.
હા
હા, એટલે સાચું કહું, આ લુગડો વેટનો તને ખબર નહીં પડતી?
ખજાનો ના હોય ના હોય
મારું છે તારે, હું ગમે તે કહું તમારે તો જોવાના આવે.
તો તો આમાં ચમન તો બગલા પોક જેવો થઈ પડશે એવું હોય તો.
હેડ હેડ પ્રોગ્રામ પોગ અમારું કાગડા જેવું ફરવાનું હોય.
ના ના,
તો કાકડા જેવો ફરકે તું લીલો પોપટ.
તો ભાડ્યો હ.
લા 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 હું ટેકો કરું.
આગળ આગળ બહાર કાઢ દઉં.
હા અલે ના ડાય અગવો અગવો કાઢ એ કાઢ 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 કાઢ
હા હા
એ દલા આવી રીતે ના જતું રે ભાઈ.
ફટ ફટ
ચાર ભાગ પડશે આપડે.
અલે
ચોખ્ખી વાત આ કજાડી મેલી હોય
લે દલા લે તું
લે તું મોક આટલા મોક,
તું લાઈટ મેલ જે તું તો એકલા લેવાનું હોય ને મેલ પેલા
લે તું તારે એકલા થોડું લેવાનું હ.
આટલા મેં બસ આટલા મેં
મેલ.
હા માલ નીકળ્યો.
ખોલ, શાંતિ શાંતિ ખોલ.
એ મારું છે તારે.
શાંતિથી ખોલો. તે તારું હોય તો શું થઈ ગયું?
અમારે તો જોવું પડશે અરખા બે છે એટલે અમારે તો બે ભાગ આવશે જો ચોખ્ખી વાત હો.
ભાઈ ખોલ ક ખોલ ક.
એ ફોડી દઈશું લ્યા.
તો ફોડ્યું નહીં ફૂટ્યું.
મારો આવશે.
તારો એક એક તારો એક મારો ને કોનો આવશે, આખો ભાગ આવશે.
ચાર ભાગ
બે મારા આવશે. ચમ
બે હાના તમ તારા હાના બે
તારા હને લે બે તું અમાર
બે હાથ નહીં મારા,
તે અમાર ચાર હાથ છે.
કઈ નહીં, આ ખેતર મારું હોય, બધો ભાગ મારો જ હોય કે લે.
તમે બે જ મળી
હું
તમે હાનો ભાગ હું આલું તમને?
એટલે
તમ ભાગ ના લી એટલે ચાર
તાણ
લેવાનું પેલા
ચાર ખૂણા
અલે પણ આગો લે, શું આમ આગો? અલે પણ ઓ
ના ચાલે.
ભાગ તો લેવાનો.
નો,
પકડ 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 દલાન પકડ દલાન પકડ પકડ.
એ દલિયો દોડ્યો લ્યા.
મહી નાખ્યો લે.
એટલે આપણે જ ઘેર આયા દોડતા ને દોડતા જો
વાહ,
ઘેર જ અમે ઓય ભાગ પડશે.
હોય પેલો ખાટલો હોય લાય, ખાટલો લાય ફટફટ આટલો હેડ.
ઓહો લાક
અલે કરી
જન તો છે હો.
બેહારો બેહારો.
વજન તો હોય જ ને, મારું ખેતર હતું એટલે
બેસ બેસ, આપણા ઘેર જ આવ્યો ને દોડતો દોડતો.
વાહ,
બેસ પેલા બેસ, હોપ ચડ્યો. હરખા પોણી લાવજે પેલા જાજે,
કોની પાસે
પોણી લાવીને બીજો ખાટલો લાય. હું લાવ દલા વાળા, હું બીજો ચમન
હું ભાગ કોઈ નહીં આલું,
સબ ભાગ ના લીધા.
હું નહીં આલું,
હું પોલીસ કેસ કરીને પૂછું તો તું રે
એ લે દલાજી, ઠંડા પડો, થોડા પાણી પીવું.
માની પી પોણી.
લે ચમન
લાય અને પકડ.
નહીં થાય તો પેલી વાત જ એ રહી કે ભાગ થા. હા બધી રીતનો તમ હું એ થાક્યો.
લે ભાઈ.
હું હું આનું આલું, મારું ખેતર હતું, વાત કરો હતી.
હું હાલ કેસ કરીને મેં હાલ કશું હાથમાં નહીં આવો અને બધું જતું રહે.
ચાર ખૂણા ગોદ્યા છે તારા મોમો નોમો પૂછા.
અને
ચાર ખૂણા ગોદીને આયા પણ ના જોડ્યું તાણા હી હંતો આ
હે ચાર ખૂણા કઈ તમને ખબર છે તે પડી?
માર્યો માર મેમ્બર જોઈ તું હું ઓળશ્યો અને આ જોન તો ફરક ખરતો જ હોય ખબર હે બધા.
વાંધો.
તંબુ સપનો આવ્યો તાન પાછળ હું બેઠો તો તાન
કાલ મોટા તું એ તો અલ્યા સપનાને આવતા ના આવડ્યું, રાતે અડધી રાતે આવી હોત તો તાણ. આ વાઢા તો હું ભૂલી જ ગયો કાલે રખડ તો મેં લેલો હોવાનો.
તે તારા શું કરવું પેલા એ વાત કરજે, શું કરવું?
હું કોઈ નહીં આલું, મારું છે તારે, મારા છે માલ નીકળ્યો.
હું દોરા હું કેસ કરી તો હાલ પૂછું જતું રે.
જો કેસ થાય પેલા બધું લઈ જા તો હું વિચારે તારો.
હારું વાત તો સાચી છે હો, કેસ તો હા તો બધું જ હશે. લેડ અમે તને ત્રણ ભાગ પડે પડે. હાલ ત્રણ ભાગ હાલ લઉં, એક તારો ને કઈ નો ને એક મારો.
અને તઈ ભાગ અમે બે ભાઈ
એટલે બે ભાઈઓ માની તું આનું કેવું લે, તું બોલ હવે.
એટલે એટલે એ ના હોય તને કીધું વાત કરી વાત આવ્યો સમાચાર લઈને આવ્યો હોત પછી અનો ભાગે એક આખો થાય એક મારો થાય
એક જ ભાગ હોય.
પણ મને તો આપણે હંગત લઈ ગયા આઈએ.
અલ્યા પણ ઓઢો જ છે ને તારા ઘેર જ છે ભાગ આવી ગયો.
ના ચાલે એવું હતું છે.
આવી ગયો એમ નહીં તો મારી જમીનથી મારો ભાગ બે થયો ભાઈ. તમે તમારા વિચારો વિચારો.
તો મારા હાથ બે હતા તો બે ભાગ થયો મારા.
પણ માણસો માણસો ઉપર ભાગ પડું. આપણે ચાર જણા હાલ ચાર જણા હતા જોવામાં પહેલા.
એટલે માણસો ને પણ માલ તો નીકળ્યો, મારે છે તમે નીકળ્યો.
હા તાર ખેતરથી નીકળ્યો
આ તો બે ભાગ થશે, તમે ભાગ લે તો હું બે ભાગ લઈ કે મારા માટલું તમારે
મારા બે ભાગ જોશી તો તો હું તો તો નહીં મેલું.
તારા મફત ન લેવો એમ નહીં.
હું કેસ કરે
હું ના પાડતો તો મને ના લઈએ તું.
તો જો કેસ કરો કરી દો, હું તો હાલ દઉં, પણ હું બે ભાગ તો તમને નહીં હાલું, તમારે
બે હું તો કેસ કરે તો મને બે ભાગ નહીં આલો.
ચાર ચારે ચાર ભાગ પડશે.
વિચારીને કરી દો.
શું કેવું?
હા તો રવા દે ભાઈ, કેસ કરી દે દા, જો કેસ કરી દે, મારા ઘેર આવી
ચાર ભાગ પડશે ભાઈ.
લાય હું માટલું હું લઈ દઉં કે હાલ આવું
માલ લઈ
લાય લાય ફોન હું લગાવું, લાય પોલીસ ને ફોન
પોલીસમાં.
દા લગાય,
લગાવું હું લાગી હાલ.
મારે કઈ તો એને સમજાઈએ, ચાર ભાગ પડશે.
ના ના લગાવી દે દા.
લાય ને માટલું લાય હું પોલીસ સ્ટેશન.
મારી મારી જમીન હતી, મારે બે ભાગ લેવાના હોય, તમારા બે ના હોય તો તમારે એમ કરો, હું એક એક આલુ ને એ લઈ લ્યો, કાપુ તારે હો.
લઈ દઉં લાવજો લાય. હું કહું તારી જમીન હોય તો પગ મોય જઈને મરકી જા, દાટી જા.
નેકળ્યું નેકળ્યું તમારી જમીનમાં એ કહ્યું કાગડામાં હું કે પેલા કૂતરો ભરતો હોય.
હા પણ ઓહો હા, નેકડી નેકડીમાં ગરમી ક્યાં કરી? આ પોલીસ સ્ટેશનમાં ગાલી દેવું, આ નહીં આલું બગડા પગ જ્યાં કરવા જ નહીં હોન.
અલા સપનો જેવો આવતો હોય તો ભૂતોનો સપનો આવતો હોય તો કઈ હોનાનો જ આવું હોય તો માટલો વાળો જ આવું હોય તો સપનો એ
ઓ હોનું છે કે ખોલો તો ખબર પડે.
એ તો માલ જ હોય અત્યારે ખબર, પેલાના જમાનામાં અંધાડેલા જ હોય.
ઓરા ઓ રાખજે પેલા ગોગો બાપુ હશે પેલા તો મોય.
એ તો વિધિ થઈ જઈ સપનામાં, વિધિ કરીને મેં તો ઉઠાવ્યું.
જો
ઓ લાઈન હું મારી લેવલા પોલીસ સ્ટેશનમાં
ચોખ્ખી વાત એ બરાબર, બધાને કબૂલ હોય તો આપણે વાત ના જ છે.
નાખો.
આ એક બે ત્રણ ચાર જણા બરાબર. હવે તું ભાઈઓ ભેગા કરીને કહેવા જોઈએ આ વસ્તુ તો ભાઈઓ કે લાવો ભાગ, પેલો કે હું પોલીસને ફોન કરું, પોલીસ વાળા કશું હાથમાં નહીં આપવા દે.
હા
એ તો બા કશું હોય ને તમારે એક ભાગ લેવો હોય તો બોલો, કરવા દો કે પછી જે કરવું એ કરો, જોડો તમારે.
એક ભાગ એક ભાગ નહીં, ભાગ અમારા બે આવશે, એક કડખાનો આવશે ને એક મારો,
આ તો કરો તમારે, તમે કરો કરો જોડો,
એ લે દલા લાય માટલું
મારા બે ભાગ આવશે. તમ
કરો કરો કરો, તમે કરો.
લાવજે યાર, લાય માટલું લાય,
જો
મસ્ત જ લઈ લે તું, માટલું લે, મારે ખોલવું જ પડશે હવે.
માટલું લાય, તને ખાવા માટલું લાય.
મસ્ત એ માર પર અરે મુકો માલ છે લે આવું હા.
કોલસો થઈ ગયો,
લે કાલ બુઢા લે લે પૈસા પૈસા
કોલસો થઈ ગયો, માલનો કોલસો થઈ ગયો.
લે કાલ બુઢા લે લે લઈ લે લે
જેટલું ગોદે ગોદે મરી ગયો હું, ચાર ખૂણા ત્રણ ખૂણા.
લે લે આ લે આ લે લે પૈસા લે.
અલા કાળ મુઢા તું ના આવ્યો સારું હતું. કાળ મુઢા તે તો પાછા રસ્તા પર
જલ્યું જલ્યું
ભાઈ આ તમને અંગાત લેવાનો જ નતો.
લાવી દીધા, આ ચોચ્ચા રહેતો નહીં.
જલ્યું જલ્યું આ ખાઈને ટૂંકો ખાઈ જા આમ કરી લે ખાઈ તો દે.
ખરેખર
નેટ નેટ માલ વાળો થયો તો આ ઓઢાઈ રસ્તા પર મને પાછો લા. અલા મરકું ઓઢા મર કોલસો થઈ ગયો.
વાથો વાથો કજો કૂદી રહ્યો તો ઓમ કૂદી રહ્યો તો ઓમ કૂદી રહ્યો તો
તમે તમે કર્યું કાળ મુઢો કુવાળો, તમે કર્યું આ બધું.
હું દોરા
ના મેં થઈ ગયો કોલસો, પતી ગયું.
દોરા હું
સકોલ છો.
ઓહો એ કોલસા જ નહીં મળે કે લે કે
અલ્યા હું તો જેવું માટલું ફૂટી હું તે વેણવા જ મંડ્યો, મૂકું માલ પડી ગયો બધો નેચર આવતો છે.
લઈ લે આ હળા મળા કરમ કોલસો થઈ ગયો.
અરે ઓને લેવાનો નતો, મને ખબર આ પનોતી એક નંબરનો.
લે લે પૈસા લે લે હોનું હો લે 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 તારે
ભાવ બે ભાગ જો તારા, લે લઈ લે બે ભાગ, લે લઈ લે બે ભાગ.
જિંદગીમાં શીખવા મળ્યું કે વધારે જોઈને ખુશ ના થવાય.
આ મને તારે જરૂર હતા.
આ વધારે જોઈને ખુશ થયાની માં કોલસો થઈ ગયો. અને આ કાળ મૂઢો આવ્યો ને એમાંના સપનું એ કેવું આવ્યું ખરાબ બપોરે. લેડો કિસ્મતમાં નતું થવું ઘેર.
ના ના લ્યો લેતા જો
અ દલાજી આ માલ ભાગ તો લેતા જો.
લ્યો
હેડે હવે જુઓ કેવા જોઈ એ પાછા.
લેતો જજે કદ્યાળી.
આ લઈને આયો તો તે જા લે તું મેં લે મને કહેતા નહીં લે હું તો ભૂયા હેડ્યો.
આ તારા બે ભાગ લેતો જા કે લે.
ના તમે બે ભાઈ લઈ લો, અમે નહીં જરૂર.
અમે અમે લઈએ ખા.
અમે લઈ લઈએ.
એક કામ કર, આમ અગરબત્તી કરીને ઊંઘો રાતે તો કોક આવો સપનું આવે.
હા, પણ આપણે તો એવા વિચાર આવતા જ નહીં ભાઈ, સાચું કહું.
અરે તને પહેરવા સિવાય શું ઉકલે? લે હેડ જે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.